ગુજરાત સરકારને, મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને અમારે નમ્ર વિનંતી છે કે અમને આનું યોગ્ય વળતર મળે, અમને અમારા મકાનો પાછા મળે, અમને અમારી જગ્યા પાછી મળે અને જે બી અમારા સંતોષકારક નિર્ણયો છે અમને સંતોષકારક નિર્ણય આપે.
અમે પાંચ ભાઈઓ છે, ગામડે જમીન વેચી દીધી. અમને તો સરકારે નિરાધાર કરી દીધા. અમારે જવાનું ક્યાં સાહેબ? આટલા વર્ષથી રહેતા હતા અમે પાંચ ભાઈઓ, આટલું ફાળવેલું, અમારે જવાનું ક્યાં? શું કરવાનું? ગામડે તો જમીન છે નહીં, શું ખાવાનું?
અમદાવાદના odhav વિસ્તારમાં સતત demolition ચાલુ છે. સતત 500થી વધુ ઘરો છે કે જેને પાડી નાખવામાં આવ્યા છે. પાડી નાખતાની સાથે જ જે રબારી સમાજના જે લોકો છે તેમાં ક્યાંક આક્રોશ જોવા મળી રહ્યો છે. રબારી સમાજના લોકો છે તેમની સાથે જ સીધો વાતચીત કરવાના પ્રયત્ન કરીએ. શું નામ આપનું?
દેવેન્દ્રભાઈ દેસાઈ.
દેવેન્દ્રભાઈ, ઘણા બધા મકાનો પાડી નાખવામાં આવ્યા છે. કેટલી નોટિસ આપી, ક્યારે નોટિસ આપવામાં આવી હતી અને ક્યારે demolition થયું?
આમાં એવું છે કે અમને ફક્ત ને ફક્ત 24 કલાકના demolition, 24 કલાકની નોટિસમાં આ demolition કરી નાખે છે. હવે વાસ્તવમાં એવું છે કે જ્યારે કોર્પોરેશન પણ પછી આવી, એ પહેલાં 60 વર્ષથી અમારા વડવાઓ 65 વર્ષથી અહીંયા રહેતા હતા, તો કોઈ પણ જાતનું અમને નોટિસ આપ્યા વગર, અને આપ પણ જાણો છો કે કોર્પોરેશનની પહેલાં અમારા આ રહેઠાણો હતા, તો 24 કલાકની નોટિસમાં આ તોડી શકાય નહીં. નામદાર સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇન પ્રમાણે ઓછામાં ઓછા 15 દિવસ, 13 નવેમ્બર 2024નું એક જજમેન્ટ છે, એમાં છે સ્પષ્ટ કે ઓછામાં ઓછા 15 દિવસ અને કોર્પોરેશન એક્ટ પ્રમાણે વધુમાં વધુ જે સમય આપી શકાય એ પ્રમાણે અહીંના નિવાસી જે રહેઠાણના લોકો છે એમને આપવા જોઈએ. આ સોસાયટીના કોમન પ્લોટો છે, તો હવે એ અમને પોતે જે તે સમયે અમને 60 વર્ષથી આ લોકો રહેતા હતા, તો રહેઠાણના કમસે કમ અત્યારે આ લોકો બહુ બેઘર થઈ ગયા છે. એમના પરિવારના, એમના બાળકોના જીવનની ટૂંકમાં બહુ એક પ્રકારની અવ્યવસ્થા ઊભી થઈ ગઈ છે. આપ પણ સમજી શકો છો કે માણસના પરિવારનું એક સપનું હોય છે કે પોતાનું ઘર, હવે ઘર એક માળો છે, તો હવે ઘર જ વિખરાઈ ગયા છે, તો તમે પોતે માણસની શું વેદના અને વ્યથા છે એ અમે પોતે અમારા પરિવારો જ અને અમારા બાળકો જ અમે સમજી શકીએ. તો અમારે ગુજરાત સરકારને, મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને અમારે નમ્ર વિનંતી છે કે અમને આનું યોગ્ય વળતર મળે, અમને અમારા મકાનો પાછા મળે, અમને અમારી જગ્યા પાછી મળે અને જે બી અમારા સંતોષકારક નિર્ણયો છે અમને સંતોષકારક નિર્ણય આપે અને અમને જે બી વળતર મળવું જોઈએ એ મળવું જોઈએ.
તમને શું લાગે છે, ટાર્ગેટ કરવામાં આવી રહ્યો છે રબારી સમાજ?
હા, આમાં શું છે કે એ કોઈ પણ એક સમાજને જ્યારે ટાર્ગેટ બનાવો અને આવી રીતે 60-65 વર્ષ મકાનો, જ્યારે કોર્પોરેશનનો પણ જન્મ નહોતો થયો અમદાવાદમાં, ત્યારના અમારા વડવાઓ અહીંયા રહેતા હતા, બરાબર?
હા, એક જણ ટાર્ગેટ કર્યો, ટાર્ગેટ ટાર્ગેટ.
તો અમે મહેરબાની કરીને વ્યક્તિગત ફક્ત ને ફક્ત સમાજને ટાર્ગેટ બનાવી આ રીતે નુકસાન કરવું એ અમાનવીય પગલું છે.
અરે તાર તો હવે સાહેબ જંગલ હતું. આ વર્ષે એ વર્ષે જંગલ હતું, બોલો.
તો મહેરબાની કરી અને આમાં સરકારશ્રી પોતાનો વ્યક્તિગત રસ દાખવે અને જે પણ અમારા પ્રશ્નો હોય એનું યોગ્ય રીતે અમને નિરાકરણ કરી આપે એવી અમને અમારે મુખ્યમંત્રી સાહેબશ્રીને પ્રાર્થના છે.
odhav વિસ્તાર છે દાદા, odhav વિસ્તાર છે, બરાબર? અહીંયાથી રબારી સમાજનો ઘણો બધો મોટો વર્ગ છે અને ઘણા બધા એવા લોકો પણ છે કે જેમણે ભારતીય જનતા પાર્ટીને મતો આપ્યા છે, હિન્દુત્વના નામે મતો આપ્યા છે અને અત્યારે તમારા જ ઘરો તોડી પાડવામાં આવ્યા.
સરકારશ્રીનો આદેશ છે કે રબારી કોલોની અંદર છેલ્લા 65 વર્ષથી વસવાટ હતો. ગંદા વસવાટ તરીકે રબારી સમાજના કોલોની મ્યુનિસિપાલિટી હદ પંચાયત લાગતી ત્યારે અમને મકાનો આપેલા. એ પછી અમારા છોકરાઓના છોકરાઓ હતા એ માટે મકાનો આપ્યા, પણ અમને કોઈ જાણ કરી નથી કે ભાઈ આ રિઝર્વ પ્લોટ છે. આજ સુધી સરકારે કોઈ એવો સંદેશો નહોતો આપ્યો કે રિઝર્વ પ્લોટ છે તો તમે ખાલી કરવાનો. સરકારે અમને વાપરવા માટે જગ્યા આપેલી હતી અને અમારા જે ઘરની આગળ જે મકાનો હતા એ ડિમોશન કરીને તોડી નાખ્યા. તો અમારા ઘરની આગળ રસ્તાઓ ખુલ્લા રહે એ રીતે જગ્યા આપે અને રિઝર્વ પ્લોટે અમને ફાળવવાની સરકારને રજૂઆત છે.
પણ 60 વર્ષથી તમે અહીંયા રહો છો, તમે ઘર તમારું આખું આખું તમારો સંસાર એક વસાવી લીધો, બરાબર છે?
સંસાર આખો
તો 60 વર્ષ પછી સરકારને કેમ એવું જાગ્યું, તંત્રને કેમ એવું લાગ્યું કે આ તો ભાઈ ઇનલીગલી છે બધું બાંધકામ?
તો સરકારે અમને કોઈ એવી જાણ જ નહીં કે અમારા તો વસવાટ તો કોલોનીનો, તો અમારા તો જગ્યા જે માટે આપી હતી અમારે ઉપયોગ કરવા માટે આપેલી હતી. હવે સરકારે રિઝર્વ પ્લોટ કંઈ 85ની સાલમાં કંઈક દાખલ કરેલો છે. પહેલાં તો રિઝર્વ ખાડા અને ટેકરા ને આ બધા જગ્યા જંગલ જેવું જ હતું. એ પછી કોઈ અમને સંદેશ આપ્યો નહીં કે ભાઈ આ રિઝર્વ પ્લોટ છે. અને હવે પછી એ લોકોએ તોડીને રિઝર્વ પ્લોટ બતાવી દીધો અને અમારા મકાનો જે હતા એ તોડી નાખ્યા છે. અત્યારે હવે અમારા જે કુટુંબ છે, ફેમિલી છે, એ કોઈને કોઈ એવી જગ્યા નથી કે બીજી જગ્યાએ વસવાટ કરી શકે.
તો આ જે લોકોના ઘરો તોડી નાખે છે એ લોકો ક્યાં અત્યારે રહેઠાણ મકાન એનું?
અત્યારે આડાઅવળી ભાઈઓના ઘરમાં ગયા, કોઈ સગાવાલાને ત્યાં રહેવા ગયા છે અને અમારા મકાનની આગળ કોઈ રસ્તા એવી કોઈ વ્યવસ્થા છે નહીં અત્યારે. અને મકાનની આગળ 20 ફૂટનો રસ્તો કરી આપે અને ડિમોશન જે છે એ બધું અટકાવી નાખેલું છે રિઝર્વ પ્લોટનું. અને બીજા જે મકાનો છે એ મકાનો તોડે ના એવી ભલામણ છે.
વિજયભાઈ છે, શું આપનું નામ?
સાહેબ, અમારા માણસો રહેતા હતા સિટીમાં, બરાબર છે? તે આ સિટીમાં આ લોકોને એવું કહેવું છે કે ભાઈ તમે આ બહુ ભીડભાડ થાય, ગાયો ભેંસો રાખો છો, તે એમાં ત્રણ વસાવટ બનાવી આલે.
ગાયો ભેંસો રાખવા દીધી છે?
નથી રાખવા દીધી, ગાયો ભેંસો રાખવા દીધી. અમને એ બાજુ ગાયો ના રાખવા બાજુ ટાર્ગેટ બનાવ્યું છે. ગાયોનું મતલબ હોય રાખવાનો, અમે લોકો કે આલ્યું છે સરકારે એટલે ગાયો બધું લઈ ગયા.
ઢોરવાડામાં તમારી ગાયો લઈ જાય છે ત્યાં સુરક્ષિત છે? સુરક્ષિત છે તમારી ગાયો ત્યાં ઢોરવાડા?
કોઈ ગાયો નથી, અમારી ગાયો કોઈ રહેવા દીધી નથી કે બધા એવા ના હોય ગાય ભેંસાવાળા, બરાબર છે? અમે તો ગામડે મારે જમીન હતી, અમે 5 ભાઈઓ છે, ગામડે જમીન વેચી દીધી. અમને તો સરકારે નિરાધાર કરી દીધા. અમારે જવાનું ક્યાં સાહેબ? આટલા વર્ષથી રહેતા હતા અમે 5 ભાઈઓ, આટલું ફાળવેલું, તમારે જવાનું ક્યાં? શું કરવાનું? ગામડે તો જમીન છે નહીં, શું ખાવાનું? સરકારે એવું ના સમજ્યું કે માણસે તમને જગ્યા આપી છે. અમને તો એવી ખબર નથી પડી કે આવું બધું થશે.
આવાના વારંવાર વારંવાર આ બધું પાડી નાખ્યું, અમારું શું થશે? સરકારને એવો નિર્ણય લેવો જોઈએ કે બધાને પોતપોતાને લગે કરી આલવું જોઈએ. આ સરકાર જ આ બોગસ સરકાર કરે છે, શું કરવાનું અમારું? અમારો કોઈ નેતા વભળવા તૈયાર નથી. વારંવાર લોલીપોપ આપતા રહ્યા વારંવાર કે તમારું થઈ જશે, તમારું થઈ જશે. એનો દોષીદાર કોણ છે તો અમને કોઈ સાહેબ ખબર નથી, બરાબર છે? અમે તો અભણ પ્રજા છીએ, ગામડે રહેતા તો કોઈ ભણ્યા ભણ્યા છીએ નહીં. આટલા બધા અહીંયા આવીને હવે કરવાનું શું? આનો નિર્ણય લાવે એવું કોઈ રસ્તો નીકાળે તો સારું છે. ભૂપેન્દ્રભાઈ સાહેબ કરે આટલા દાડા કોઈ એમાં એવું છે, કોઈ રિઝર્વ પ્લોટ આઈને કોઈ સરકારે કોઈ એમને જાણ કરી નથી કે રિઝર્વ પ્લોટ છે, પાછળ વળતું રહેસાણ છે, બરાબર છે? અમારે જવાનું ક્યાં? એવું જાણ તો કરવું જોઈએ કે તમારે રિઝર્વ થાય તો એના પેલું કોઈક વ્યવસ્થા થો.
તમે જેમને મતદાન આપો છો એ કોઈ નેતાઓ અહીંયા આવ્યા છે ખરા? મકાન પડી ગયા?
કોઈ અમે પક્ષને માનીએ છીએ, કોઈ નેતાએ અમને કોઈ સાહેબ આવ્યા નથી. નેતા કોઈ રાજકારણ બધું કેવું રમે છે અમને કોઈ ખબર સાહેબ પડી નથી, કોઈ ખબર જ પડવા નથી દીધી. અમે કને કહીએ હવે? અમારી વાત કોઈ સાંભળવા તૈયાર નથી. આ કેવી ચાલ રમે છે અમને કોઈ સાહેબ ખબર નથી. પંચાલ સાહેબે આવીને કોઈક અમને આશ્વાસન આલ્યું હોય તો અમને એમ કોઈક કે બસ સાહેબ આવીને અમને કોઈક આશ્વાસન આલ્યું. સાહેબ તો કોઈ દાડો અમારે કોઈનો ફોન જ રિસીવ નથી કર્યો. અમે શું બગાડ્યું છે? હા, સન્માન કરી દે સાહેબને. અમે અમારા એમને કોઈ સાહેબને વિરોધ નથી, પક્ષને વિરોધ નહીં, પણ સાહેબે અમને આશ્વાસન આલ્યું હતું, સાહેબનો ધન્યવાદ માનો. પણ સાહેબ તો કોઈ દાડો આ બધાને જે જે નેતા ગયા એમને કે સાહેબ ફોન નથી ઉપાડતા, સાહેબ ફોન નથી ઉપાડતા. હવે પડ્યા પછી એમ કે સાહેબ જોડે અમારે વાત થાય છે. હવે સાહેબ એમને શું વાત કરે છે અમને સાહેબ કોઈ સાહેબ જો કરે તો એમનો ઘરે ઘણો ધન્યવાદ.
ભાઈ, શું આપનું નામ?
બોલી ગયો.
ઓકે, બીજા લોકો છે એમની સાથે વાતચીત કરવાનો પ્રયત્ન કરીએ અને જાણવાનો પ્રયત્ન કરીએ. 500થી વધુ મકાનો અહીંયા પાડી દેવામાં આવ્યા છે એવું પણ કહેવામાં આવે છે. આરોપ લાગ્યા છે કે ભાઈ ધારાસભ્યના ઇશારા પાડવામાં આવ્યું છે અને ક્યાંક રબારી સમાજને ટાર્ગેટ કરવામાં આવ્યો છે. તો રબારી સમાજનો તો એવડો મોટો વર્ગ છે કે જે ભારતીય જનતા પાર્ટીને જીતાડવા માટે થઈને ઘણી બધી મહેનત કરે છે, ખંભા ઉપર બેસાડે.
આજ સુધી વિધાનસભાની જ્યારે ચૂંટણી લડાઈ ત્યારે જગદીશ પંચાલ સાહેબના પાસે પાસે ફરી અમારા ભાજપના જેટલા કાર્યકર્તાઓ હતા, નેતાઓ હતા અને અમે પોતે પણ જે નતા એ પક્ષમાં એ પણ જાતે મહેનત કરી એમની પાછળ પાછળ દોડી એમને જીતાડવા મહત્વની ભૂમિકા ભજવી હતી. પણ અત્યારે એ લોકોએ એનું કંઈ રાખ્યું નથી અને આ એના વસાહતના જે કોમન પ્લોટો આપ્યા હતા એના હેતુફેર કરી અને રિઝર્વ પ્લોટમાં કરી દીધા અને રાતોરાત હમણાં ખાલી કરાયા, 24 કલાકની નોટિસ આપી.
ભારતીય જનતા પાર્ટીના પક્ષના પણ અમુક નેતાઓ છે કે એમના પણ ઘર પડ્યા છે,
હા, ઘણાના પડી ગયા છે.
પણ માત્ર એટલો વાંક છે કે રબારી સમાજના આગેવાન હતા.
હા, એ અમારા રબારી સમાજના આગેવાન હતા અને એ લોકોને બી પાડી દીધા છે અને બીજે એમને અમારા જેવા નોર્મલ વ્યક્તિને પણ પાડી દીધા છે.
તંત્રને કે સરકારને શું રજૂઆત?
તંત્રને એટલે રજૂઆત છે કે અમને જે આ પ્લોટો ખાલી કરાવડાયા છે અમને જે તે વ્યક્તિના ઘરની આગળ હતી એ લોકોને આપી દેવામાં આવે.
શું કહો કાકા?
તૂટી જાય એનું વળતર આપે અને ઘર આગળના રસ્તાઓ 20 ફૂટ ખુલી આપે અને આગળનું demolition જે છે એનું અમારું વળતર આપે સરકાર.
શું લાગે છે, વળતર આપશે ખરી?
એ હવે સરકારના ઉપર આધાર છે ને, કોઈ જોવા સરકાર આવી નથી ના.
કારણ કે હજુ તો કોઈ જોવા પણ નથી આવ્યું, તમારે રજૂઆત નથી સામે.
અને આજે અમારે જે ઘરની આગળ જે રસ્તા છે, ઘર ઉપર જવાની સીડીઓ તૂટી ગઈ છે, એ જે ઘર ઉપર જઈ શકતા નથી. અત્યારે અમારા બીજે રહેવાનો વારો આવ્યો છે, બરોબર.
જે રીતે જે આક્રોશ છે તે યથાવત જોવા મળી રહ્યો છે ને ખાસ કરીને આ ડિમોલેશનના પહેલા તો એ દ્રશ્ય બતાવવાના પ્રયત્ન કરું કે જ્યાં આગળ હજુ પણ એ જેસીબી છે કે જે ફરી રહ્યા છે. અનેક એવા મકાનો છે કે જ્યાં આગળ જેસીબી ફરી રહ્યા છે. 500થી વધુ મકાનો છે કે જેમની ઉપર બુલડોઝર ફરી વળ્યું છે અને જે લોકો રહેતા હતા વર્ષોથી એ ઘરોમાં રહેતા હતા, એ લોકો અત્યારે ઘર વિહોણા બન્યા છે અને ઘર વિહોણા બનતાની સાથે જે આક્રોશ જે છે તે લોકોમાં યથાવત જોવા મળી રહ્યો છે. અને રબારી સમાજનું એક જ કહેવું છે કે અમને ટાર્ગેટ કરવામાં આવી રહ્યો છે. હવે જે અહીંના ધારાસભ્ય છે તે પણ આવ્યા નથી, એ પણ એમણે કોઈ પૂછ્યું નથી. જ્યારે મતની જરૂર હતી ત્યારે અહીંયા આવીને મોટા ડંફાસ મારીને જતા હતા, પરંતુ અત્યારે લોકોને ખરેખરની જરૂર છે ત્યારે કોઈ અહીંયા પૂછવા નથી આવતું.